ફતેપુરા લોકસભાની ચૂંટણીમાં રોકેલ વાહનોનું ભાડું નહીં ચૂકવતા મામલતદાર કચેરીએ વાહન માલિકો સાથે રહી આમ આદમી પાર્ટી દ્વારા મામલતદારને રજૂઆત કરવામાં આવી. દાહોદ લોકસભાની ચૂંટણીની કામગીરીમાં લીધેલા ખાનગી વાહન માલિકોનું ભાડું ચૂકવવામાં નહીં આવતા વાહન માલિકો સાથે આમ આદમી પાર્ટીએ ફતેપુરા મામલતદાર કચેરીએ રજૂઆત કરી. દાહોદ લોકસભાની ચૂંટણીની કામગીરીમાં ફતેપુરા મામલતદાર કચેરી દ્વારા ખાનગી વાહનોને રોકવામાં આવ્યા, પરંતુ આ ખાનગી વાહન માલિકોને આજ દિન સુધી ભાડું ચૂકવવામાં આવતું નથી. આમ વાહન માલિકોને 10 માસ જેટલો સમયગાળો વીતી જવા છતાં આજ દિન સુધી વાહન માલિકોને ભાડું ચૂકવવામાં આવેલ નથી. જેથી આજરોજ તારીખ 25/2/2025ના રોજ ફતેપુરા તાલુકાના વાહન માલિકોને સાથે રાખી ફતેપુરા આમ આદમી પાર્ટી ફતેપુરા તાલુકાની મામલતદાર કચેરીએ કરી રજૂઆત. રજૂઆતમાં જણાવ્યા અનુસાર ફતેપુરા તાલુકાના વાહન માલિકોને દિન 15માં વાહનનું ભાડું ચૂકવવામાં નહીં આવે તો વાહન માલિકો સાથે ફતેપુરા મામલતદાર કચેરી ખાતે ધરણા પર ઉતરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી. આવા ગરીબ વાહનોના માલિકોને ક્યારે ન્યાય મળશે હવે જોવું રહ્યું છે.
બધી લોકસભાની ચૂંટણીમાં જે વાહન માટે જે ડ્રાઈવરને વાહન જે રોકવામાં આવ્યા હતા, એમાં ચૂંટણી અધિકારી દ્વારા હજી આજે 10 મહિના થઈ ગયા છતાં બી તેમનું ચૂકવણું કરવામાં આવ્યું નથી. જેને લઈને એમણે રજૂઆત બી છે કે દાહોદમાં કરી છે, ગાંધીનગર કરી છે, પણ ત્યાં એમની કોઈ રજૂઆત સાંભળવામાં આવેલ નથી. તેથી આજે અમે લોકો બધા ડ્રાઈવર ભાઈને બધા ભેગા થઈ અને ફરીથી એકવાર એક અરજી આપેલી છે મામલતદાર સાહેબને. અને જો 15 દિવસનું એમને અલ્ટિમેશન આપ્યું છે, 15 દિવસ પછી જો એમનું 15 દિવસ પહેલાં ચૂકવણું નહીં કરવામાં આવે તો અમે લોકો અહીંયા ધરણા પર બેસીશું.
આપનું નામ?
ડૉક્ટર જિજ્ઞાસા પારગી, આમ આદમી પાર્ટી મહિલા સચિવ.
હોદ્દો?
કુમાર પર્વતસિંહ, ગામ સલિયાટા, તાલુકો ફતેપુરા, જિલ્લો દાહોદ. અમારી ગાડીઓ છેલ્લા ઇલેક્શન ટાઈમમાં આપેલી, ત્યારથી અમને એક વર્ષ જેવું થઈ ગયું છે, પણ હજી સુધી ભાડુંની ચૂકવણી કરી નથી. તેની માટે અમે અરજી કરેલ.
આપનું નામ?
સરપોટ નીતિન કુમાર પર્વતસિંહ, સલિયાટા.
ગામ?
માં ગાડીઓ મૂકેલી હતી, એમાંથી અમને કોઈ પૈસા મળ્યા નથી. આજ સુધી લટકાવી રહ્યા. લગ્નની સિઝનમાં અમને કોઈ કામ કરવા દીધું નહીં અને ગાડીઓ રોકી રાખેલી, કોઈ પૈસા મળ્યા નથી. બી
કેટલી ગાડીઓ હતી?
ગાડી અમારી 14 ગાડી હતી.
14માંથી એકેને પૈસા મળ્યા?
કોઈને મળ્યા નથી.
આપનું નામ?
લાસણ બાબુભાઈ રત્નાભાઈ, ધર્મેલ.
ગામ?
Reporter Kiran Damor, Bauddhik Bharat news, Fatepura.